સંયમમાં જાગજો રે, બીજું કાંઈ કહેવું નથી.
તમે સંયમમાં જાગજો રે, બીજું કાંઈ કહેવું નથી.
તમે સંયમમાં જાગજો રે, બીજું કાંઈ કહેવું નથી.
ખરી વાતને તમે જાણજો રે, કાયમ આય રહેવું નથી.
ખરી વાતને જાણજો રે, કાયમ આય રહેવું નથી.
ખરી વાતને તમે જાણજો રે, કાયમ આય રહેવું નથી.
ખરી વાતને તમે જાણજો રે, કાયમ આય રહેવું નથી.
સંયમ એટલે પોતાના સ્વરૂપની અંદર સંતો જાગવાનું કહે છે. આપણે તેમ થાય કે આપણે તો જાગેલા જ છીએ ને, પણ પોતાના સ્વરૂપની અંદર જાગવાનું છે. સંયમ એટલે પોતે થાય પોતાના સ્વરૂપની અંદર જાગવાનું છે. ખરી વાતને તમે જાણી લો અને કાયમ આયકણ રહેવાનું નથી. એટલે વહેલા વહેલા તમે જાગી જાજો એવી અમારી નમ્ર વિનંતી છે. હાથ જોડીને તમને કહેવી છે કે તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા દુશ્મન ન બનશો. સદગુરુ મહારાજ.